ડંકો વાગી ગયો છે ભારત દેશની અંદર લોકશાહી બચાવવા માટે શુરા હોય એને જાગવાનું છે ચૂંટણીઓ ઘણી બધી વખત આવે છે વારંવાર આપણે નહીં હોઈએ તોય ચૂંટણીઓ આવશે આપણા જન્મ પહેલાં ચૂંટણીઓ આવી પણ આ બે હજારની લોકસભા જેવી ચૂંટણી હજારો વર્ષો પછી ક્યારેક જ આવતી હોય છે કે જ્યારે ચૂંટણી કોઈ પાર્ટી કે કોઈ નેતાને નહીં દેશને જીતાડવા માટે લડાતી હોય છે એવો સમય ક્યારેક જ આવે નેતાઓને જીતાડવાની ચૂંટણીઓ ઘણી આવશે પાર્ટીને જીતાડવાની ચૂંટણીઓ ઘણી આવશે ભારતને બચાવવા માટેની ભારતની અંદર લોકશાહી બચાવવા માટેની અને લોકશાહીની અંદર પણ બંધારણીય સંસ્થાઓ બચાવવાની આ ચૂંટણી આવી છે એટલે એમ કહેવાનું છે કે લડવૈયાસુરા જાગજો ડંકો વાગ્યો છે હવે આપણી સૌની જવાબદારી બને છે કે આપણે આ ચૂંટણીની અંદર આપણું સર્વસ્વ હોમી દઈએ અને આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે થઈ અને પૂરો આપણે બલિદાન આપીએ ત્યાગ આપીએ મહાભારતની અંદર પહેલા શ્લોકની અંદર ધૃતરાષ્ટ્ર જે એ સંજયને પૂછે છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુદ્ધ સવ મામકાશ્ચ એટલે એમ પૂછે છે કે યુદ્ધના મેદાનમાં ધર્મક્ષેત્રની અંદર કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરવા માટે ઉત્સુક મારા અને પાંડવોના બાળકો શું કરે છે મને રિપોર્ટ આપો મને બતાવો સંજયને એવું પૂછે એક બાજુ કૌરવોની અક્ષુહિણી સેના છે હણહણતા ઘોડાઓ છે રથ છે તીર ભાલા આધુનિક શસ્ત્રો દુનિયાભરની સેના ઉભી છે એક વખત ઓર્ડર છૂટે અને આમ ખેદાન મેદાન કરી નાખતી એવી સેના ઊભી છે એક બાજુ ઈમાનદારીથી નિષ્ઠાથી સત્ય સાથે લઈને ઉભેલા પાંચ પાંડવો છે અને પાંચ પાંડવો સાથે ઈશ્વર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ સાથે ઊભા હોય છે આપણી સાથે એવું છે કે એક બાજુ ભાજપની ઈડીની સેના સીબીઆઈની સેના એસબીઆઈ એના પાસે પોલીસ સરકાર ડેપ્યુટી કલેક્ટર મામલતદારો ગુંડાઓ બુટલેગરો કોન્ટ્રાક્ટરો માફિયાઓ હજારો લોકો એની સામે ઉભા છે અને એક બાજુ અરવિંદ કેજરીવાલ ભગવંત માન આપણા જેવા નાના નાના સૈનિકો ઉભા છે અને આપણી સાથે સત્ય છે આપણી સાથે ઈશ્વર છે દોસ્તો લડાઈ ભીષણ થવાની છે આસાન લડાઈ નથી અને આસાન નથી એટલે જ આપણે લડવાની છે દોસ્તો આસાન હોત તો કોઈ લડી જાય આપણે તો એટલે લડવી છે કે આ ભીષણ લડાઈની અંદર ભીડાઈ જવું છે નામ લખાવવું છે ઇતિહાસની અંદર કે આમ આદમી પાર્ટીવાળા લડ્યા અને ગુજરાતમાંથી બે સીટો લગાવીને દિલ્હીની અંદર મોકલ્યા છે ઘણી વખત આગ લાગે આપણે જોયું છે જેમ કે વડોદરા હરણીની અંદર બોટ દુર્ઘટના બની મોરબીમાં કોઈ દુર્ઘટના બની એની પહેલા તક્ષશિલામાં આગ લાગી એની પહેલા ક્યાંક બીજે આગ લાગી અથવા ક્યાંય પૂર આવે અથવા ક્યાંય કોઈ હોનારત થાય તો બે પ્રકારની ઘટનાઓ સામે આવે કે એ આગ જ્યારે લાગી ત્યાં આજુબાજુમાં જે ઉભા હતા એમાંથી ભાગ્યા કેટલા અને અંદર કૂદીને જીવ બચાવવાની કોશિશ કોને કરીએ બે પ્રકારની ઘટના સમાજની સામે આવે આજ દેશની અંદર આગ લાગી છે તાનાશાહીની ભ્રષ્ટાચારની દાદાગીરીની આપણું નામ ભાગી જવા વાળા લખાવવું છે કે કુદીન બચાવવા વાળા લખાવું છે આપણા દોસ્તો આપણે જોઈએ કે જયારે કોઈ ઘટના બને એટલે ફોટો આવે કે ઢેંકણાભાઈએ કુદયા ને ચાર છોકરાનો જીવ બચાવ્યો એનો વિડીયો આપણે બધા જ વાયરલ કરીએ વાત સાચી છે કે ખોટી જે કુદી જાય એનો ફોટો આપણે વાયરલ કરીએ આખી દુનિયાને બતાવીએ કે અહીંયા આગ લાગી કે અહીંયા દુર્ઘટના બની કે અહીંયા પૂર આવ્યું તો ફલાણા ફલાણાભાઈએ પોતાનો જીવ જોખમમાં મૂકીને ચાર બાળકો બચાવી લીધા કેટલાક લોકો પાર્ટી છોડીને ભાગે છે કાઈ વાંધો નહીં ભગવાન એમને સુખી રાખે ફો વર્ષ ના કરે પણ આપણે આગ લાગી હોય તો ભાગવા વાળા નહીં એની અંદર કૂદી જવાવાળા યા તો આપણે હોમાઈ જાય યા તો ચાર જીવ બચાવી લે એવા માણસો છે દોસ્તો એટલે બધાને મારી વિનંતી છે કે ઠીક છે આપણે અહીંયા બેઠા છીએ ખુશ છીએ આપણા નેતા બેઠા છીએ તાલી પાડીએ છીએ પણ આ હોલમાંથી આ મિટિંગમાં આ સભા પૂરી થાય પછી આપણી જવાબદારી ચાલુ થાય છે કે હવે ઘરે નથી જવાનું થેલો લઈ અને ચૈતરભાઈ અથવા ઉમેશભાઈ અથવા પાર્ટી જ્યાં જવાબદારી સોંપે ત્યાં આવતો એક મહિનો કેમ કે કાલથી તો ચૂંટણી જાહેર થઈ જવાની છે ઠેલો લઈ અને મતદાનના દિવસ સુધી આપણે વહી જવાનું છે જ્યાં આપણને જવાબદારી મળે તો આપણે માનીશું કે સાચા યોદ્ધા થઈને આપણે આગમાં પૂજ્યા છીએ આ આપણી પરીક્ષાનો સમય છે મેં કીધું એમ નેતાને જીતાડવાની પાર્ટીને જીતાડવાની ચૂંટણીઓ સો આવશે આ ભારતને જીતાડવાની ચૂંટણી છે આપણા બાળકોને કહી શકશું કે અમારા સમયમાં તો એવી ચૂંટણી આવેલી કરો યા મરોની લડાઈ થઈ અને એમાં તમારા દાદા કે તમારા બાપા જે આગળ પડતા હતા એવું કહી શકશું આપણે આપણને એની ખુશી થશે ગર્વ થશે એટલે બધાને મારી વિનંતી છે કે આપણે બધાએ પૂરી તાકાતથી આ ચૂંટણીની અંદર ઝંપલાવીએ આપણને ઉમેદવાર તરીકે ભાઈસિંહ ચૈતરભાઈ ઉમેશભાઈ બહુ સરસ માણસ મળ્યા છે સમાજમાં આપણે જોઈએ છે કે ભાજપ વાળા ધમકી મારવાનું છોડો ધમકી તો એનો ધંધો છે પણ ભૂલથી ખોટું ખોટું કોઈ ધારાસભ્યના ખભે હાથ મૂકી દે ને તો બોલો બી જાય એમ કે હું પાર્ટી જોઈન કરી લઈશ મને કાંઈ કરતા નહીં એટલો બધો ડરનો માહોલ છે એવા સમયમાં ચૈતરભાઈ એવો માણસ એક મહિનો જેલમાં રહીને આવ્યો હતો હજુ આપણે તો ફિલ્મમાં ઝૂકેગા નહીં ઝૂકેગા નહીં આ રિયલ માણસ છે ઝૂકેગા નહીં ફિલમમાં તો શું છે એને કીધું હોય તારે આ ઝૂકેગા નહીં નો ડાયલોગ બોલવાનો છે તે બોલી નાખે રિયલ લાઈફમાં એ ઝૂકી જાય ભાજપ વાળા ધોકો પછાડે તો અસલ ઝૂકેગાની જો કોઈ હોય તો આ ચૈત્રભાઈ વસાવા બેઠા જેલમાં જઈને આવા દોસ્તો એટલે આપણે એમ કહીએ કે ગમે એવડી મોટી ઈડીસીબીઆઈની સેના આવે આપણી પાસે આપણા દિલમાં સત્ય છે આપણા વિચારોમાં પ્રમાણિકતા છે અને આપણા નેતા અરવિંદ કેજરીવાલ છે એટલે આ લડાઈ આપણે જ જીતવાની છે દોસ્તો અને મહાભારતની છેલ્લી વાત કીને પૂરી કરીએ કે મહાભારતનું યુદ્ધ થયું એક બાજુ આ બધી હજારોની સેના ઉભી એક બાજુ નાનો રથ લઈને અર્જુન ઉભેલા એટલે એને એમ થયું કે ભાઈ આટલા બધા માણસોને હું કેવી રીતે પહોંચીશ ભાજપ વાળા આપણા કાર્યકર્તાનું મનોબળ તોડવા માટે એમ કે ભાઈ તમારી પાર્ટી પતી ગઈ તમારી પાર્ટીમાં ફલાણાભાઈ વયા ગયા હવે કાંઈ થશે નહીં ઓલાભાઈ ઘરે બેસી ગયા ને ભાઈ ઉપર બેસી ગયા આવી રીતે આપણું મનોબળ તોડવાની કોશિશ કરવામાં આવે અર્જુનની હાલત એવી હતી મહાભારતના મેદાનમાં કુરુક્ષેત્રના એને એમ થતું હતું કે આ પહોંચી શકાય છે કે નહીં પહોંચી શકાય અમારા બેટા કૌરવો તો બધું મોટું લઈને આવ્યા છે એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ એને કીધું કે હતો વા પ્રાપ્ય સ્વર્ગમ જીતવા વા ભોક્ષસે મહિમ તસ્માત ઉત્તિષ્ઠ હે કોંતે યુદ્ધાય કૃત નિશ્ચય એણે એમ કીધું કે આ યુદ્ધના મેદાનમાં મરી જાયશ તો સ્વર્ગ મળશે લડવા બદલ બલિદાન આપવા બદલ તને સ્વર્ગમાં સ્થાન મળશે યુદ્ધને જીતી જાયશ તો આ દુનિયાના તમામ ભોગ ભોગવવા મળશે માટે હે અર્જુન યુદ્ધનો નિશ્ચય કર ઉભો થાય લડવાનું ચાલુ કર આપણા માટે એ પરિસ્થિતિ છે કે આ યુદ્ધમાં જીતી જઈશું તો ભારતનું ભાગ્ય બદલવાની તક આપણને અરવિંદ કેજરીવાલજીને ભગવંત માન સાહેબને મળશે કદાચ નહીં જીતીએ તો બાળકોને કહેવાતા કે તમારો બાપો કોલર ઉંચા રાખીને લડતો તો કાંઈ વાંધો નહીં આપણા માટે કરો યા મરોની લડાઈ છે એવા સમયે માનની ભગવંત માન સાહેબ માનની અરવિંદ કેજરીવાલજી આપણો ઉર્જા વધારવા આપણો ઉત્સાહ વધારવા માટે આપણી વચ્ચે આવ્યા છે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ સૌ અરવિંદ કેજરીવાલ કેજરીવાલજીના બાહોશ સૈનિકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન કરું છું અને આપ સૌને વિનંતી કરું છું કે આ યુદ્ધની અંદર ઝંપલાવી દેવાનું છે અને જીતીને બતાવવાનું છે દોસ્તો ભારત માતા કી